ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. તો આજે આપણે બનાવશું તાંજરીયાની ભાજીના મુઠીયા. તો એના હારું આપણે આ ભાજી લીધી છે. તો આને આપણે સાંજે જ વીણીને રાખી દીધી હતી, એટલે એકદમ આ રીતની. તો એક પૂરીઓ નાનો એટલા આપણે તાંજરીયાના ભાજીના પાન લીધા છે. અને લોટ, તો લોટમાં આપણે ચણાનો લોટ લીધો છે અડધી વાટકી, અડધી વાટકી આપણે બાજરીનો લોટ, બાજરાનો ઘઉંનો લોટ, ને થોડીક આપણે સૂજી લીધી છે એટલી, કેમ કે ઘઉંનો જાડો લોટ હોય તો તમે જાડો લોટ નાખી શકો, નહીં તો સૂજી નાખી શકો એમ. અને અડધો કપ જેટલું આપણે દહીં લીધું, થોડાક લીલા ધાણા લીધા અને આદુને મરચાં એ તમે તમારા ટેસ્ટના હિસાબે નાખી શકો. તો આ મીડિયમ તીખા મરચાં છે, થોડાક વધારે લીધા છે, એમાં લાલ મરચું નથી નાખવું એટલે. વઘાર માટે લીમડો લીધો છે, એક આપણે લીંબુ લીધું ને એક ચમચી જેટલી ખાંડ લીધી. અને આ આપણે સફેદ તલ વઘાર માટે, અને થોડાક આપણે બેકિંગ સોડા, જે ખાવાના સોડા આપણે હોય એ, અને રાઈ ને મીઠું ને એ બધું જોહે, તેલ જોહે અને પાણી જરૂર પડે તો એમ. તો આ ભાજી છે એને પહેલાં આપણે ધોવી પડશે. તો આ રીતે કોઈ એક વાસણમાં લઈ, એમ તો ખાલી પાંદડા જ આપણે લીધા હોય એટલે માટી એટલી ન હોય, નહીંતર આમાં માટી બહુ વધારે હોય છે આ ભાજીમાં. તો આમાં આપણે પાણી નાખી દેવું આ રીતે. તો પાણી આપણે નિતારી લેવું. એટલે આ રીતે ઉપર ઉપરથી પાન લઈ લે એટલે કચરો હોય તો અંદર આપણે તળિયે પડ્યો રહીએ, ધૂળ હોય ને બધું હોય એ. તો આ ભાજી છે એને આપણે થોડીક કાપવાની છે, કેમ કે એના પાંદડા થોડાક મોટા છે. તો આ ઝીણા પાંદડાવાળી આવે અને મોટા પાંદડાવાળી આવે. ઝીણા પાંદડાવાળી ક્યારેક જ આવતી હોય, લગભગ આ રીતની થોડીક મોટા પાનવાળી જ હોય છે. તો આને આપણે સુધારી લેવું આ રીતે. તો બધી ભાજી આ રીતે આપણે સુધારી લેવું. તો ભાજી આપણે આ રીતે સુધારી લીધી. અને આદુને મરચાં તો એને આપણે ચીલી કટરમાં ક્રશ કરી લેવું આ રીતે. તો આદુ મરચાં આપણે આ રીતે કરી લીધા ક્રશ. તો એ નાખી દેવું આમાં આપણે.
હવે બીજા મસાલા નાખશું આપણે. તો લીલા ધાણા નાખી દઈએ થોડાક અને ખાંડ અને મીઠું, સ્વાદ પ્રમાણે મીઠું, થોડુંક ધાણા જીરું અને થોડીક હળદર અને દહીં, આ મીઠા સોડા અને તેલ. તો 2 થી 3 ચમચી જેટલું આપણે તેલ નાખીશું. હવે આમાં લોટ, તો બધાય લોટ આમાં ચારી લેવું આપણે. ચણાનો લોટ, બાજરાનો લોટ અને ઘઉંનો લોટ અને આ સૂજી. હવે એમાં લીંબુ નાખી દઉં થોડુંક. આ બધું પહેલાં આપણે મિક્સ કરી લેવું. પહેલાં ગેસ ચાલુ કરી દે એટલે પાણી આપણું ગરમ થઈ જાય ઢોકળામાં મૂકવા માટેના. હવે આને પહેલાં બધું મિક્સ કરી લેવું, પછી જરૂર પડે તો પાણી નાખવાનું લોટ બાંધવામાં. પહેલાં મસાલાને બધું મિક્સ કરી લેવાનું આ રીતે.
લગભગ દહીં આવે એટલે જરૂર નહીં પડે આપણે. અને ભાજીમાં પાણી આપણે ધોઈ હોય એટલે પાણીનો ભાગ હોય જ. એકદમ આ રીતે હાથથી મિક્સ કરવાનું એટલે ભાજી એકદમ થઈ જાય ઝીણી એમ. તો આમાં આપણે એકદમ સરસ લોટ થઈ ગયો. આમાં તેલ નાખ્યું હોય આપણે એને બધું આવે એટલે થઈ જાય એકદમ. તો આ રીતનું મિક્સ કરી લેવાનો લોટ બધોય. અને તમને એમ લાગે કે લોટ થોડોક ઓછો લાગે છે તો કોઈ પણ તમે બાજરાનો લોટ એ વધારે નાખી શકો અને થોડોક ચણાનો લોટ એ નાખી શકો એમ. તો આ રીતનું બનાવવાનું, એટલે મુઠીયા વરે એવું. તો પાણી ગરમ થાય ત્યાં સુધી આને આપણે આમનું રહેવા દેવું. થોડુંક તેલ લગાવી લેવું એટલે આમાં થોડીક આપણે સૂજી નાખી છે એ પલળી જાય એમ. તો આ રીતનો લોટ બાંધવાનો. હવે આપણે આમાંથી Muthiya બનાવી લેવું. તો પાણી આપણું ગરમ થઈ ગયું છે. તો આ પ્લેટમાં આપણે થોડુંક તેલ લગાવશું એટલે આમાં ચોટે નહીં. તો આમાંથી હવે થોડુંક તેલવાળો હાથ કરીને Muthiya વારી લેવું આપણે આ રીતના. તો સીધા એને આપણે આમાં મૂકતા જઈશું વારી વારીને. બધા આ રીતે વારીને ગોઠવી દેવું. તો બધા Muthiya આપણે આમાં મૂકી દીધા છે બાફવા માટે. હવે ઢાંકણું બંધ કરી દેવું અને 10થી 12 મિનિટ માટે પકાવી લેવું. તો આપણે 10થી 12 મિનિટ જેવું થયું છે તો ચેક કરી લેવું એકવાર.
તો ચાકુથી આપણે જોઈ લેવાનું કે અંદર કાચા નથી ને એમ. જો અંદર કાચો લોટ ચોટે તો કાચા હોય, તો આમાં કાચો લોટ ચોટતો નથી. તો 10 મિનિટમાં તો આરામથી થઈ જાય છે. તો ગેસ આપણે બંધ કરી દેવું, આને બહાર કાઢી લેવું. થોડાક ઠંડા થવા દેવું. એકદમ મસ્ત સોફ્ટ થઈ ગયા છે. તો થોડીક વાર ઠંડા થવા દેવું આને. તો આને આપણે બસ થોડીક વાર જ ખાલી એને ઠંડા, આપણે વરાળ હોય એ નહીં કરવા દેવાની. એકદમ સરસ મુઠીયા થઈ ગયા છે. તો આને આપણે હવે વઘાર કરશું. તો પહેલાં તેલ ગરમ મૂકી દેવું. તો આમાં આપણે તેલ નાખશું 1 ચમચા જેટલું. તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે મુઠીયા કટકા કરી લેવાના. ને તમારે તેલવાળું એ રીતના વઘારેલા ન ખાવા હોય તો તમે આમનામય ખાઈ શકો એમ, કે ઘણાને એવું હોય કે તેલવાળું નથી ખાવું એમ. આ રીતના આપણે ટુકડા કરી લેવું. એકદમ સરસ સોફ્ટ, થોડીક ખાલી એની હવા નીકળી જવા દેવાની. તો જે તાંજરીયાની ભાજી નહીં ખાતું હોય એ આ મુઠીયા ખાહે એમ. તો બધાય આપણે કટકા કરી લેવું આ રીતના. તો બધાય આપણે આ રીતે ટુકડા કરી લીધા. હવે વઘારી લેવું એને. તો તેલ આપણું ગરમ થઈ ગયું, તેમાં રાઈ નાખશું અને સફેદ તલ અને લીમડો. તો તલ ઉડે એટલે થોડુંક ધ્યાન રાખવાનું. આ રીતના થોડાક લાલ થવા દેવાના તલ. હવે એમાં આપણા મુઠીયા નાખી દેવાના.
આ ડિનર માટેની આપણે બેસ્ટ રેસીપી છે. ઘણીવાર એવું હોય કે સાંજે આપણે એમ થાય કે હું બનાવવું એમ, તો આ ભાજી એવી તમે રાતે ખાઈ શકો. ભાજીને કોઈ પણ ભાજી હોય રાતે આપણે એવું જ ખાતા હોય, વાયડું લાગે એવું શાક કંઈ રાતે ન ખાતા હોય, એટલે આ ભાજીને રોટલો ને એવું ખાતા હોય તો આમાં આપણે બધી વસ્તુ આવી ગઈ, લોટે આવી ગઈ અને ભાજી આવી ગઈ એમ, બાજરાનો લોટ ને બધો લોટ એમ. તો ગેસ બંધ કરી દે હું, આપણે પ્લેટમાં કાઢી લે. અને ચા એ બહુ મજા આવે, મુઠિયા અને ચા હેમાલીને બહુ ભાવે. ને આપણે અંદર તેલ ને દહીં ને બધુંય નાખ્યું છે, એટલે ખાધા પછી તમને અંદર એમ નહીં થાય કે ડૂચો વરે એવું. ઘણીવાર શું છે કે એવું હોય કે અંદર આપણે તેલ ને બધું એ રીતે ન નાખ્યું હોય તો અંદર ડૂચો વરે આપણે ખાય એટલે, પણ આમાં તમને એ રીતનું કંઈ નહીં થાય, એકદમ સરસ મજા આવશે ખાવાની. તો તૈયાર છે આપણા તાંજરીયાની ભાજીના મુઠિયા. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા તાંજરીયાની ભાજીના મુઠિયા.